નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે નીંબુ મસાલા સિકંજીનો સિરપ બનાવીશું. એકદમ સરળ બની જાય છે. એકવાર આપણે આ સિરપ બનાવીને રાખી દઈએ એટલે જ્યારે આપણને સિકંજી પીવાનું મન થાય અમુક જ સેકન્ડમાં સિકંજી જે છે એ રેડી થઈ જાય છે. ઇવન બાળકો પણ જાતે બનાવી શકે છે. ટ્રાવેલિંગમાં ક્યાંય લઈ જવું હોય તો પણ બહુ જ ઇઝી પડે છે. અને બીજી ખાસ વાત એ છે કે આપણે અહીં કોઈ પણ જાતના પ્રિઝર્વેટિવ્સ, કલર કે પછી ચાસણી બનાવવાની મહેનત નથી કરેલી. એકદમ સરળ અને સચોટ પરફેક્ટ માપ સાથે રેસીપી જે છે એ બનાવેલી છે. એટલે જે વ્યક્તિ પહેલી વાર બનાવતું હશે ને આ શરબત, એ પણ ખૂબ જ સરળતાથી બનાવી શકશે, કારણ કે આપણે અહીં ચાસણી રેડી નથી કરેલી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. જેના માટે સૌપ્રથમ અહીં 2 કપ જેટલો તાજો ફુદીનો લીધેલો છે. તો ફુદીનાના પાન આપણે આ રીતે બાસ્કેટમાં જાળીવાળા વાસણમાં લઈ લઈશું અને સરસ નળ નીચે જે છે એ ક્લીન કરી લેવાનું છે અને મિક્સરના વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું. ગ્રાઇન્ડ કરવા માટે આપણે અહીં સાથે સાથે બરફના કટકાનો ઉપયોગ કરીશું. જો તમે બરફના કટકા ના ઉમેરતા હો તો 1/4 કપ જેટલું એકદમ ચીલ્ડ એટલે કે એકદમ ઠંડુ પાણી ઉમેરજો. તો એકદમ સરસ સ્મૂધ પેસ્ટ આપણે જે છે અહીં રેડી કરી લેવાની છે. હવે એક કઢાઈમાં 2 કપ ભરીને મિશ્રી લેવાની છે. તો જે 2 કપથી ફુદીનાના પાન લીધા એ જ 2 કપથી આપણે અહીં મિશ્રી લેવાની છે અને 0.75 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તો મેઝરમેન્ટ માટે તમે તમારા કિચનમાં રાખેલું કોઈ પણ નાનું વાસણ, મોટો બાઉલ છે કે નાની તપેલી છે એ સેટ કરી શકો છો. અને જો અંદાજે આપણે વાત કરીએ તો ફક્ત મિશ્રી જે છે એ ડૂબે એટલું જ પાણી લીધેલું છે. તમને જો અહીં ખાંડ ઉમેરવી હોય તો તમે ખાંડ પણ ઉમેરી શકો છો, પણ મિશ્રીમાં જે છે ઘડી સાકરમાં રાસાયણિક પ્રક્રિયા જે છે એ ખાંડ કરતાં ઓછી હોય છે, તો એ વધારે ગુણ કરે છે. બસ હવે ફક્ત આપણે અહીં ખાંડને જે છે સરસ ઓગળવા દેવાની છે. તો સાથે સાથે આપણે બીજા મસાલા પણ એડ કરી લઈશું. એક મોટી ચમચી ભરીને શેકેલા જીરાનો પાવડર ઉમેરવાનો છે. 1 ટીસ્પૂન જેટલું આપણે અહીં મરી પાવડર ઉમેરીશું. તો નાના છોકરાને કન્સિડર કરીને બનાવેલી છે માટે મરી પાવડર જે છે એ વધારે નથી ઉમેરેલી. આજે હું તમને મેઝરમેન્ટ બતાવું છું એ નાનાથી લઈ મોટા દરેકને ભાવે એ પ્રમાણે બનાવેલી છે. 1 ટેબલ સ્પૂન જેટલો આપણે અહીં સંચળ પાવડર ઉમેરીશું. તો ગેસની ફ્લેમ જે છે આપણે અહીં મીડિયમ રાખવાની છે. આપણે અહીં કોઈ પણ તારની ચાસણી રેડી નથી કરી રહ્યા.
1 ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરી દેવાનું છે. તો બધી જ વસ્તુને જે છે સરસ આપણે મિક્સ કરી લઈશું. ચિકાસવાળું સિરપ રેડી થાય એટલે આપણે ગેસની આંચને બંધ કરવાનું છે. ત્યાં સુધી આ મિશ્રણને જે છે એ ઉકાળવા દેવાનું છે. હવે જે ફુદીનાને આપણે પીસીને રાખ્યું એ ફુદીનાની પેસ્ટને પણ આમાં ઉમેરી દેવાની છે. તો ચલાવતા ચલાવતા મિશ્રણને જે છે આપણે ઉકાળી લઈશું. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને મળતા રહે. તો હાઈ ફ્લેમ ઉપર નથી કરવાનું, મધ્યમ ગેસની આંચ પર મિશ્રણને જે છે એ ચલાવતા ચલાવતા ઉકાળવાનું છે. ચિકાસ પડતું સિરપ રેડી થાય, થોડું ઘાટું થાય એટલે આપણે ગેસની ફ્લેમને જે છે એ બંધ કરી દેવાની. તો 3થી 4 ઉભરા આવ્યા અને આ મિશ્રણ જે છે આપણું રેડી થઈ ગયું છે. તો મિશ્રણને જે છે આપણે કમ્પ્લીટ ઠંડુ થવા દઈશું. જરા પણ ગરમ ના હોવું જોઈએ. આંગળી વડે ચેક કરી લેવાનું. જો જરાક પણ મિશ્રણ જે છે એ ગરમ હશે અને એમાં તમે લીંબુનો રસ ઉમેરશો તો આ સિરપ જે છે ને એ કડવું થઈ જશે. હવે જે વાટકાથી આપણે ફુદીનો લીધો એ જ વાટકાથી પોણો વાટકો જે છે એ લીંબુનો રસ ઉમેરવાનો છે. તો એકદમ સરળ માપ છે. માપ જે છે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરી દઈશ. તો લીંબુના રસને પણ આપણે જે છે સિરપમાં સરસ મિક્સ કરી લેવાનું છે. હવે આ સિરપને જે છે એ આપણે એર ટાઈટ ક્લીન કન્ટેનરમાં સ્ટોર કરી લેવાનું. એ પહેલાં આ સિરપને જે છે આપણે ગાળી લઈશું, કારણ કે મરી અને જીરો જે છે એ અધકચરો હોય તો મોઢામાં ડિસ્ટર્બ ના થાય બિલકુલ પણ મસાલો, એ માટે હું અહીં ઝીણી ગળણીથી ગાળીને ઉમેરી રહી છું. જો તમને ગાળવું ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો ગાળવાનું. હવે આ સિકંજી જે છે તમને પાણી સાથે કે સોડા સાથે, જેની સાથે મજા આવે એની સાથે તમે પી શકો છો. એકદમ સરળ રેસીપી બતાવેલી છે. રેસીપીને એકવાર ટ્રાય ચોક્કસથી કરજો. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.